ભેરવો આવે દાદા ભેરવો આવે, અઘોર જંગલમાં ભેરવો આવે.
એ હા ભેરવા. હા ભેરવા.
એ ઘાટી ઘાટી ઝાડીઓમાં આવે મારો ભેરવો.
દેહો મારા જંગલના રાજા દેહો.
એ હા ભેરવા.
હાયલો મારા દ્વાર જંગલના રાજા હાયલો.
એ આવે ભેરવો, હાલો આવે ભેરવો, ઘાટી ઘાટી ઝાડીઓમાં આવે ભેરવો. એ ભડકા કરે હાલો ભડકા કરે, અઘોર જંગલમાં ભડકા કરે.
દેહો મારો જંગલના રાજા દેહો.
એ તો ફન મૈડા રે હાલો તો ફન મૈડા, ગુરુજીની ઝૂંપડી એ તો ફન મૈડા.
આવો ભેરવા.
હાયલો જંગલના રાજા હાયલો.
એ રમે ભેરવો હાલો રમે ભેરવો, ગુરુજીની ઝૂંપડી એ રમે ભેરવો.
એ હા ભેરવા.
કરે રે તોફાન, કરે રે તોફાન, ઓલી બાબાજીની ઝૂંપડી એ કરે રે તોફાન.
એ હા ભેરવા.
આવે ભેરવો, આવે ભેરવો, ઓલી ગાટી ગાટી ઝાડીઓમાં આવે ભેરવો.
એ રમી લે ભેરવા, રમી લે.
કરે રે તોફાન, કરે રે તોફાન, ઓલી બાબાજીની ઝૂંપડી એ કરે રે તોફાન. ભડકા કરે રે દાદા ભડકા કરે, બાબાજીની ઝૂંપડી એ ભડકા કરે.
એ હા ભેરવા.
આવે ભેરવો, આવે ભેરવો, ઓલી ગાટી ગાટી ઝાડીઓમાં આવે ભેરવો.
એ હા ભેરવા.
રમતું માની રે દાદે રમતું માની, બાબાજીની ઝૂંપડી એ રમતું માની.
હા ભેરવા.
કરે રે તોફાન, કરે રે તોફાન, ઓલી બાબાજીની ઝૂંપડી એ કરે રે તોફાન. હલો ભડકા કરે રે દાદો ભડકા કરે, ઓલી બાબાજીની ઝૂંપડી એ ભડકા કરે.
ભેરવા.
કરે રે તોફાન દાદા, કરે રે તોફાન, ઓલી બાવાજીની ઝૂંપડીએ કરે રે તોફાન. હા ભેરવા, હા.
હા ભેરવા.
હલો રમતું માંડી રે દાદા, રમતું માંડી, ઓલી બાવાજીની ઝૂંપડીએ રમતું માંડી.
એ હા ભેરવા.
કિલોલ કરે રે દાદા, કિલોલ કરે, ઓલી બાવાજીની ઝૂંપડીએ કિલોલ કરે. હલો તોફાન કરે રે વાલો, તોફાન કરે, ઓલી બાવાજીની ઝૂંપડીએ તોફાન કરે.
એ હા ભેરવા.
હલો રમતું માંડી રે દાદા, રમતું માંડી, ઓલી બાવાજીની ઝૂંપડીએ રમતું માંડી. હલો તોફાન કરે રે દાદો, તોફાન કરે, ઓલી બાવાજીની ઝૂંપડીએ તોફાન કરે.
એ હા ભેરવા.
હલો રમતું માંડે રે દાદા, રમતું માંડે, ઓલી બાવાજીની ઝૂંપડીએ રમતું માંડે.
રમી લે ભેરવા, રમી લે.
હલો રમે બાબા ભેરવો, રમે બાબા ભેરવો, ઓલી બાવાજીની ઝૂંપડીએ રમે ભેરવો. હા ભેરવા, હા.
મારા પગ પાછા પડે છે ગુરુજી.
અરે ભેરવા, ઢોલ વધાર. એ હા ભેરવા. એ હા ભેરવા. એ રમી લે ભેરવા, રમી લે.
જેહો મારો રમીલો રાજા, જેહો. જેહો મારો જંગલનો રાજા, જેહો. જંગલના રાજા, તારી તાકાત બતાવ.
હા, ગુરુ બાળીનાથના શિષ્યો, તારી તાકાત બતાવ.
એ હા ભેરવા.
દેખો મારા ગુરુ ગોરખના બાળીનાથના શિષ્યો, તારી તાકાત બતાવ.
હા ભેરવા. હા ભેરવાની મોજ હા.
હા, બાળીનાથના શિષ્યો, તારી તાકાત બતાવ. દેખો મારો રંગીલો રાજા જેહો. હા, મારા જંગલના રાજા જેહો.
એ હા ભેરવા. એ હા ભેરવા.
દેખો મારા ગુરુ ગોરખના શિષ્યો, દેખો તારી તાકાત અજમાવ.
હા ભેરવા અજમા.
હા, જંગલના રાજા, હા.
અરે, કોણ છે મારે?
અરે ભેરવા, હું તારો કાર છું.
આમ મેદાનમાં.
આવ મેદાનમાં.
એ હા ભેરવા.
હા, મારા મગન ભૂરના ભીરાણો, હા, ભીરાણો, હા. દેખો મારો જંગલનો રાજા જેહો. જંગલના રાજા તારી તાકાત અજમાવ. જે મારો જંગલ ભૂમિનો રાજા જે હો.
હા ભેરવા.
જે હો મારા જંગલ ભૂમિના રાજા, તારી તાકાત અજમાવ. જે હો મારો બાર બીજનો ધણી જે હો. જે મારો મકન ધરણ બિરાણો જે હો.
અરે ભેરવા, જોર વધાર. અરે જા, તને તાકાત આપું, જોર વધાર ભેરવા. એ હા ભેરવા.
જે હો મારો જંગલનો રાજા જે હો.
એ હા ભેરવા.
મારા જંગલના રાજા, રણની ભૂમિના રાજા, તારી તાકાત અજમાવ.
હા, રમી લે ભેરવા, રમી લે.
જે હો, જે હો મારો મકન ધરણું બિરાણું જે હો.
અરે ભેરવા, આ તને શક્તિ આપું, જોર વધાર ભેરવા.
જે હો મારા જંગલના રાજા, જે હો. જે હો, જે હો, તારી તાકાત અજમાવી લે.
એ હા ભેરવા. રમી લે ભેરવા, રમી લે.
જે હો મારો બાર બીજનો ધણી જે હો.
અરે ભેરવા, હજી 12 વર્ષનો છો. હાલ હાલ 20 વર્ષનો થઈને તારો સહાય કરું.
અરે ભેરવા, આજે જેમ તું પણ 20 વર્ષનો છો એમ હું પણ 20 વર્ષનો થાવ છે.
આવી જા મેદાન.
એ હા ભેરવા.
જો મારો રણુજાનો પીરાણો જે હો, જો મારા રણુજાનો પીરાણો, હજી તમારી તાકાત અજમાવો બારે બીજના ધણી જે હો.
અરે ભેરવા, ઢોલ વધાર. એ હા ભેરવા. અરે ભેરવા, માણસ કે પક્ષી ક્યાં જ નથી રહેવા દેતી. હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે ભેરવા, જો વધાર. એ હા ભેરવા. એ હા ભેરવા. એ હા ભેરવા. એ હા ભેરવા.
બારે દિને ભેરવા પીરનું નારિયેલ બોલી જજો.
રામદેવ, મને એક દિવસનું ભાણું આપ, રામદેવ.
અરે ભેરવા, તું મારો ગુરુભાઈ છો એટલે હું તને મારતો નથી, પણ સામેના ભોંયરામાં ભંડારું છું. ભાદરવી સુદ દસમનો અહીંયા મેળો ભરાશે, એનો પ્રસાદ તને ચડશે, અને ભાદરવી સુદ અગિયારસનો મેળો ભરાશે, એનો પ્રસાદ મને ચડશે.